હારું હારું, આર્યો ભોળિયો ને પેલો એ અભલો, આ લાલબાને લે ચેલેન્જ આપી ગયા હતા. એમ કહેતા હતા કે લાલબા, તમે તો ગરીબ છો ને કે ઘેર ખાવા ખીચડી નહીં. આજ તો લાલબા લઈને આવ્યો નાસ્તો. તે જઈને કર કહું, પેલા તો પૈસા જ લેવા ઈવન પાસેથી ને કે એને બે જણા ને હરમનું જબર હા ખોટી, એટલે મારે પેલા ને પૈસા જ માગવાય ને ના આપી ને તો ઘેર જઈને એકલા ખાવ. ઉવ્વ, હારો ને ઓમ ડુકવા રહ્યો ડુકરા. આ લાલભાન ચેલેન્જ આપી ગયા હતા. આ તો લઈને આવી ગયા છીએ. લાલભાન ચેલેન્જ આપી ગયા ને ચેલેન્જ પૂરી કરી દીધી અમે. હા.
હા લાલભાઈ, તો કઈ જઈને આયા?
હા.
તમે બોલતા નહીં યાર.
હા, નાસ્તો લાવો તો તમારા માટે.
ઓહો, બે બે બે.
પાણી લેતા, પાણી.
માણસ યાર હારા કહેવાય હતા.
હારું હારું ભયા, આમ તો હું પેલા જોતો ને તે આરે મને એમ કહેતા હતા કે હારો આવ્યો ચોકથી લાલ્યો મફતનું ખાવા ને અત્યારે પાછી ચેવી સેવા કરી, જબ્બર સેવા કરી.
બે બે બે
આ તે પગે નંબર બધું કરાવું.
બે બે બે
બે હાર લેતા હો, હાર લેતા હો લાલભા, જિંદગીમાં પહેલો વખત નાસ્તો લઈને.
હવે હો. આ તમે તોડી નહીં રે ને ચેન.
હા, હાર લેતા ભાઈ, હાર જુઓ લાલબા, લાલબા તો હાર જુઓ એટલે હાર જુઓ.
બે બે બે. હું
બે બે આપો, બે આપો.
અલ્યા
બા ચંપલ વાળા હાર ના લાવતા બા,
લ્યો.
ના લાવું.
ચંપલ વાળા લાવતા ના બા. ઓ ને હા, લાવ પૈસા લાવ, પૈસા લા લે ને ઘેર જતું રે.
પૈસા જ નહીં યાર, પૈસા નહીં યાર.
હા હા, રેડો તો મારા તરફથી ખવડાવ પણ
હા,
હા,
જશી ચોકણ આપો.
ચોક સારી જગ્યા ઊભી પર એના માટે.
અરે હારી જગ્યા
તો ધાબા પર જઈએ, ધાબા ઉપર કોઈ ડિસ્ટર્બ નહીં કરે.
માર ઘેર ધાબુ નહીં દેખાતું? મારા
હા
નહીં જવું.
ધાબા પર જ જવાનું કદાચ.
હા, ઢાબા ઉપર જ જઈએ.
હા, એ કોક લેતા આવો, દારૂ બારૂ લેતા આવો.
હમ.
ઓહો,
આ તારું આ તો મેટર કર.
માળો ઓળખ્યો. પેલો નાસ્તો લાવે ને પેલા દારૂની વાત કરો. દારૂ ચોથી લાવવાનું?
લાલ દારૂ તો ના પીવાય.
ના પીવાય લે.
દારૂ તો પીવા જ લ્યા.
લાલબા,
આ કિતની ના કિતની ફેલ થઈ જાય.
કિતની ફેલ હો જાયગી, કિતની ફેલ થઈ જાઓ.
લ્યા. અરે મારા આરા જબ્બર માં લચકા મારા ના, આ ટેરિયું જબ્બર મફતનું ગાવ એટલે જબ્બર લચકાયો મારા ને. મેં તો જી આપ
લેડો,
હેડો,
લે મારા ઘર પાઉ આમ છે. હા ને
મને તો ખબર નથી, મને લાગ્યું આમ.
આજ તો મજા આવી જશે ને?
આપે જીએ તો. હા, મફતનું ખાવું એટલે મજા જ આવે કે ઓલે.
આજ તો મજા આવી જશે. આ તો આલીન લાઈન ઘણી ઘણી ભૂલ કરીશું મોટી, એટલે ખાતા તો ખાઈ લેશું, હવે કોઈ વાંધો નહીં, લાયા છીએ તો ખાઈ જ લેશું.
મારી માની સોગન, અરે બે જણા લે મફતનું જબ્બર હાવો છે એટલે પેલા મારા હારી મારા લાડ પડી જાય પેલા જોઈ ને એટલે.
હેડો.
લેડો આ જાળી બાંધતા આવજો ને, પેલો કૂતરો ને એનો જબ્બર આવી
લાલભાઈ, હેડો.
હા, વાત વાત.
ખાવા સીડીઓ બોય બોય ના પોળો બા. લેડો તાર.
સોળ સોળથી હજુ બા.
હાય હાય, ઘર તો મસ્ત લાલબા.
સીધી તો વેચની.
આલુ લાલબા, ઘર આલુ.
હું?
ઘર આલુ.
અરે લે, અરે હું કોઈ ઘર અલે હરકીના નાસ્તો નહીં લાવી લેતા ના હાલભાન ગોલ લેવું છે. આ તો થોડું કોઈ રસ્તા પર એનું ખાવાનું ખવાઈ જાય.
મસ્ત ઘર હું.
મસ્ત, એક નંબર ઘર યાર હો.
અરે બોખા ના પડો, મમ્મા ડોશી બહાર નીકળી જાય. હવે જો લેડો તાર ઉપર.
આ મને તો બીક લાગો.
સીડી ભાગી તો નહીં જાય કે ભાઈ?
અલે આ તો ચોદીની સીધી બનાવીએ મુએ. જો ચડો હેડો.
પતરા.
હું ચડું પેલા.
લોખંડની લાગો મને.
ઠંડી એ પોળો. હેડો જલ્દી ચડો હેડો.
અલે લાલબા, મને તો બીક લાગવા માંડી.
હા, બે તો તું સોનું મોનું બીક લાગતી હોય.
મારા લાલભાઈ લાયા નાસ્તો રે, નાસ્તો રે.
લાલબા, ઉભા રહો.
અલે ઊંધું ના પડી લ્યા.
ના પરું.
નકતું ભાઈ કૂતરા નહીં બગાડી, દિવાળી બગાડી.
હાય હાય, ઘર તો મસ્ત બનાવ્યું લાલબા. આ ગંધા તું આવું તૂટી તો તું વાત કરવા પૈસા નહીં આપતા. આ તો લાયા.
મફતનું બી આવું છે ને બધું કરવું છે.
પેલા મફતનું ખવડાવશું તો ખાઈ લે કે નકર લાખો મિલ્યો. ખાડા પકોડી ટેસ્ટી છો.
હા.
ટેસ્ટી.
ખાધે પેલા.
હા.
લે આ દાબેલી છે લાગુ ઉપર બધો.
બતાવી.
આ દાબેલી ને લે કના છે લાગુ.
હા.
પેલો બીજું બહેન એના બધી જબ્બર દાબેલી બનાવી.
હા.
લાવો,
એ ઓહો.
sipor. sipor માં પેલી દાબેલી.
આ પેલું આ પેલા દુકાન આ પેલા ભાઈ તારું લે લે તારું. હવે તમારે મફતનું જબ્બર ગાવ રમનું.
આઠ મસ્ત છે હો.
બધું મસ્ત હોય, મફતનું બધું મસ્ત જ લાગે.
હા.
લે પકોડી લે લે ભાઈ તારી.
પકોડી પકોડી.
પકોડી બધું ખાવું.
લાલબા, પકોડી આવી છે જાય.
હા, મફતનું ભાઈ બધું એ થાય. મફતનું ખાવે નહીં થોડું થોડું. આ જુદું જુદું.
કોઈ નકલી જ નહીં.
મસ્ત ને?
પકોડી મસ્ત છે.
આ દાબેલી જો લાગ્યું પેલા બીજુભાઈ ઈવોન હતી ને પાછું લોકેશન જો કર આપણું જીગાન દુકાન જોઈ.
હા.
એના હોમું જ 6 વાગે, 6 વાગે ચાલુ થઈ જાય.
હા.
તાન.
મસ્ત બનાવી, એક નંબર હો.
જો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય રામાધણી.